GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે.
કેન્સર સારવાર અને રક્ત રોગ વ્યવસ્થાપનમાં ગુજરાતની અગ્રણી સંસ્થાઓમાંની એક ઓન્કોવિન કેન્સર સેન્ટરે રવિવારે નિકોલમાં તેના નવા સેન્ટરના ઉદ્ઘાટન સાથે એક મુખ્ય સીમાચિહ્નરૂપ સિદ્ધિ મેળવી. આ વિસ્તરણ ઓન્કોવિનના અમદાવાદમાં વિશ્વ કક્ષાની કેન્સર સારવાર સુલભ બનાવવાના મિશનનો એક ભાગ છે, જ્યાં તે પહેલાથી જ પાલડી અને નવા વાડજમાં સેન્ટર્સનું સંચાલન કરે છે. નિકોલ ખાતેનું નવું સેન્ટર નોંધપાત્ર રીતે મોટી જગ્યા, અત્યાધુનિક માળખાગત સુવિધાઓ અને અદ્યતન તબીબી ટેકનોલોજી ધરાવે છે. આ પ્રસંગનું મુખ્ય આકર્ષણ ઓન્કોવિન જુનિયર્સનું લોન્ચિંગ હતું, જે પેડિયાટ્રિક હેમેટોલોજી અને ઓન્કોલોજી માટે સમર્પિત એક વિશિષ્ટ યુનિટ છે. અમદાવાદમાં આ અનોખી સુવિધા રક્ત વિકૃતિઓ અને કેન્સર સામે ઝઝૂમી રહેલા બાળકોની વિશેષ સારવાર અને સર્વાંગી સંભાળ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ પ્રસંગે બોલતા ઓન્કોવિન કેન્સર સેન્ટરના સહસ્થાપક અને મેડિકલ ઓન્કોલોજિસ્ટ ડો. હિતેશ ખટવાણીએ જણાવ્યું હતું કે, ઓન્કોવિન કેન્સર સેન્ટરમાં અમારું લક્ષ્ય ફક્ત રોગોની સારવાર કરવાનું જ નથી, પરંતુ શક્ય તેટલો તમામ સહયોગ આપવાનું પણ છે. આ નવી સુવિધા સાથે અમે અમદાવાદના દરેક દર્દીને ઉચ્ચ ગુણવત્તાવાળી કેન્સર સારવાર સુલભ થાય તે સુનિશ્ચિત કરવાના અમારા મિશન તરફ એક ડગલું નજીક છીએ. ઓન્કોવિન કેન્સર સેન્ટર તેના વ્યાપક અને દર્દી કેન્દ્રિત અભિગમ માટે જાણીતું છે. આ સેન્ટર સેવાઓની સંપૂર્ણ શ્રેણી પ્રદાન કરે છે.